નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલું વાકડ સેવા કેન્દ્ર વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા ધોરણ એક થી નવના વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા વડોદરાના બાળકો માટે તેમના દ્વારા આ વર્ષમાં ઉપયોગમાં લેવાયેલા પુસ્તકોને પસ્તીમાં ન આપી દેતા આવતા વર્ષમાં આ જ ધોરણમાં આવનાર બીજા બાળકોને આસાનીથી અને મફત પુસ્તકો મળી રહે તે માટે પુસ્તક વિનિમય મેળો બે હજાર ચોવીસનું આઠમી વખત અને ગુજરાત બોર્ડમાં અભ્યાસ કરતા બાળકો માટે ચાર વર્ષથી આયોજન કરી રહેલ છે, જેમાં ગુજરાત બોર્ડમાં અભ્યાસ કરતા અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બાળકો આ વર્ષના પુસ્તકોને દાનમાં આપીને તેની સામે આવનારા ધોરણના પુસ્તકો ફ્રીમાં મેળવી શકે છે. જો બાળકોએ આ વર્ષના તેમના પુસ્તકો કોઈને આપી દીધા છે અને તેમને નવા વર્ષના પુસ્તકો લેવાની જરૂર છે, તો તે બાળકો નિસંકોચપણે આ પુસ્તક વિનિમય મેળામાં આવીને બીજા બાળકો દ્વારા આપવામાં આવેલા પુસ્તકો વિના મૂલ્યે મેળવી શકે છે. આ સાથે ભાર વિનાના ભણતરને અનુરૂપ ઉચ્ચતમ કાગળની ગુણવત્તા ધરાવતી નોટબુકનું રાહત દરે વેચાણ કરવામાં આવશે. તો વડોદરા શહેર તથા તાલુકાની ગુજરાત બોર્ડની સ્કૂલના દરેક વિદ્યાર્થીને પધારવા માટે વિનંતી કરવામાં આવી છે.